જાણ કરતા હિન્દુસ્તાનનો આ શાયદ પહેલો એવો પક્ષ હશે કે જેને વિપક્ષ વગર પણ જુઓ તો ટીકાનો ભોગ બનવું પડ્યું. એ કેવું કહેવાય? ગુજરાતમાં વિપક્ષ નામે તો કોઈ ચીજ છે નહીં. આમ જુઓ તો કોંગ્રેસ સુસુપ્ત અવસ્થામાં છે અને આમ આદમી પાર્ટી અત્યારે તો ઉગુ ઉગુ થઈ રહી છે. હવે એક ભાઈ છે ચરી ખાધા જેવો, જેનું નામ ગોપાલ ઇટાલિયા છે, બાકી છે ચાર પાંચ જણા, પણ એ પાંચ જણા ક્યાં અને આ આખું એકસો ને છપ્પન ધારાસભ્યો ક્યાં? બાસઠ. તો એમ છતાં એ પાંચ જણા પાંચ પાંડવોની જે બોલબાલા ચાલી રહી છે, પ્રવીણ રામ છે, ઈસુદાન ગઢવી છે, ભાઈ આપણા રાજુ કરપડા છે, ભાઈ ગોપાલ ઇટાલિયા છે વગેરે. હવે ચાર પાંચ જણાનો જે અત્યારે દેકારો મચ્યો છે એ શું સૂચવે છે કે અત્યાર સુધીના જે બાકીનું મંત્રીમંડળ હતું એમાં કાંઈ મેળ પડ્યો નહીં, એ બધાએ ચરી ખાધું. તમે કનુભાઈ દેસાઈ નાણામંત્રી, નાણામંત્રી કઈ જેવું તેવું પદ નથી, ગૃહમંત્રી નાણામંત્રી નેક્સ્ટ ટુ સીએમ ગણાય, બરાબર? તો નાણામંત્રીમાં તમે ક્યારે સાંભળ્યું આટલા એને બજેટ રજૂ કરી દીધા, પણ તમે ક્યાંય સાંભળ્યું ચેમ્બર ઓફ કોમર્સ થી માંડીને વેપારી આલમ મહામંડળે નાણામંત્રી સાથે પરિસંવાદ યોજ્યો હોય કોઈ આર્થિક બાબતો વિશે? કઈ હરામ બરોબર કોઈને કઈ ટપો પડ્યો હતો? બજેટ આવ્યા અને ગયા નહીં તો સારું થયું બજેટ આવે એટલે ખબર પડે કે કનુભાઈ નામની કોઈ વ્યક્તિ છે અને નાણામંત્રી હોવાનો દાવો કરે છે. જનતાને ક્યાંય અહેસાસ નથી થતો કે કોઈ સરકાર નામની ચીજ છે કે અત્યારે અરાજકતાની ચરમસીમાને એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જે સરકારની વિરુદ્ધનું મત ચાલી રહી છે એનો ઈલાજ માત્ર ને માત્ર આ છે કે તમે ચહેરા નહીં ચરિત્ર પણ બદલો. અત્યારે જે લોકો હતા એને કોટાના ભાગરૂપે એને આપવામાં આવ્યું એવું લાગ્યું છે અને એણે એ ભોગવી લીધું, પણ એમાં કઈ બહુ પરફોર્મન્સ બતાવી શક્યા નથી. જુઓ, જૂથવાદ અંદર ખાને છે, પણ બે મેઇન લોકો છે, અમિત શાહ અને આનંદીબેન પટેલ. અલ્પેશ ઠાકોર એ ઘણા સમયથી ઓલા કે ને કે ફલાણાભાઈ પરણું પરણું કરતા હતા એના જેવું છે. એ ઘણા સમયથી લાલ લીલી લાલ લીલી લાઇટના અને બોલપેનના શોખીન રહ્યા છે કે હવે પરફોર્મન્સ હી પૈમાના હોગા. અત્યાર સુધી ધબોય નમા હાચ્યું, મંત્રી બેઠા અઠે દ્વારકા કરીને, એમાં એને કાંઈ કોઈ પરફોર્મન્સ બતાવે. એકાદ બે જણાને બાત કરો, હર્ષ સંઘવી મીડિયા ફ્રેન્ડલી રહ્યા, ઋત્વિક પટેલ છે એ અત્યારના નવીન ભાઈ જે છે એ નીતિન પટેલ ગણાય, કારણ કે એક્ટિવમાં ખરેખર મંત્રી પદ જેને કહેવાય એ, બાકી બધાએ ચરી ખાધું એમ કે તો હાલે, અને કોઈથી ભૂંજો પાપડે ભાંગ્યો નહીં. બધી વાતો કરી પણ સમજ્યા જેવું થયું. લોકોએ સહન કર્યા બધાને, ગુજરાતની પ્રજાએ, સાડા છ કરોડની જનતાએ. અત્યારે જે જુઓ છવ્વીસ ની પ્રધાનમંડળમાં સત્તર જણા અત્યારે મંત્રી છે. સત્તર માંથી તમે ગમે તેને પૂછો, આપણા જેવા મીડિયાના કર્મીને પૂછો તો પણ સત્તર માંથી વધી વધીને પાંચ છ સાત ધારાસભ્ય સુધી પહોંચે, પછી બીજા કોણ છે એ રાજા રામ જાણે. તો ખરી બધાના ગરબા ઘરે આવશે, બધાને હકાલપટ્ટી થશે. ખરેખર તો એનું નોન પરફોર્મન્સ બતાવવા બદલ એની સામે એક્શન લેવડાવવા જોઈએ, કારણ કે એણે તો પોતે નોકરી ગુમાવી ધારો કે મંત્રી તરીકે, પણ પક્ષની છબી બહુ ખરડાઈ ગઈ. આપની.